કેમ છો ફ્રેન્ડ્સ? આશા કરીએ બધા મજામાં હશે. આપણા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે.
ફ્રેન્ડ્સ, આપણે ખેતરે આવી પહોંચ્યા જ છે, જે આપણે ટ્રેક્ટર લઈને આવે છે. આપણો રોટાવેટર છે. આ છે ટ્રેક્ટર મહેન્દ્ર યુવો 575 ડીઆઈ ને અંબિકાની રોટરી છે, 5.5 ફૂટની જ છે. તો આપણે જે ભાત એટલે કે ડાંગર હતું આ ખેતરમાં, આપણે પરાળ થોડીક નીકળેલી ખરાબ કાદવવાળી, તે આપણે સળગાવી દીધી જ છે કચરો ને એવો. અહીં આપણે રોટરી મારવાના જ છે. તો રોટરી આપણે કેવી રીતના મારીએ ટ્રેક્ટરથી, એવો ભૂકો થાય તે તમને અમે બતાવીશું. ફ્રેન્ડ્સ, આપણે હમણાં રોટાવેટરનો જે ભાગ જોડવાનો છે પીટીઓ, આપણે જોડી લઈએ. તે આપણે દોરડું બાંધેલું જ છે, તે આપણે હમણાં છોડી દઈએ થોડુંક, એને આપણે ખોલી દઈએ આમ, એટલે બરાબરનું ગોઠવાઈ જાય. આમ કરીને આપણે બાંધી જઈએ. આપણે હમણાં ટોપલિંગને ખોલી દઈએ. ટોપલિંગને આટલું ખોલીએ, આ ભાગને આપણે કયો જે ભાગ છે તે આપણે તે ખેંચી લઈએ. ખેંચી લીધો, આપણને એમાં જોડવું પડશે. એમાં જોડાય તો ઠીક, બહુ ભારે છે, વજન છે, એટલે થોડીક તકલીફ થતી હોય છે જોડવામાં. જોડાઈ જાય આમ તો આવી જાય આમાં. ફ્રેન્ડ્સ, આપણે હમણાં એનો ભાગ છે રોટાવેટરનો અને ટ્રેક્ટરના જે દંડો છે તે આપણે જોડી દીધો છે. એમાં ફિટ કરવાનું છે ટ્રેક્ટરના પીટીઓમાં. આપણને ટોપલિંગને લાંબુ કરવું પડશે, ટોપલિંગને, એટલે આવી જશે. લાંબુ કરી દઈએ જેટલું થાય તેટલું આપણાથી બને તેટલું. હમણાં આવી જશે. એના જે દંડાનો ભાગ છે તે આપણે હમણાં ટ્રેક્ટરના પીટીઓમાં ફિટ કરી દઈએ, જેથી રોટાવેટર ફરે, પીટીઓ ફરે તો નીકળી નહીં જાય એ માટે. હમણાં ટોપલિંગને ચાલો ફિટ થઈ ગયું. હમણાં ટોપલિંગને આપણે થોડુંક કરી દઈએ એટલે વ્યવસ્થિત એકદમ લેવલમાં આવવું જોઈએ, એટલે આપણો ટ્રેક્ટર વધારે લોડિંગ બી નહીં લે ને સહેલાઈથી રોટરી ફરે ને કાદવને ભૂકો કરે. એ માટે આપણે એટલું કરી દઈએ, પછી ચલાવી જાઉં આપણે કેવી રીતના ચાલતું છે તે. ને આ સાઈડમાંની ચેન હોય તે બી આપણે બરાબરની ટાઈટ કરી દેવાનું, એટલે કે રોટરી આમ તેમ હલે નહીં. એટલે અહીં બી આપણે ફિટ કરી દીધા છે બરાબર. પણ થોડીક રોટરીને આપણે જોઈ લઈએ. રોટાવેટરનો બી ભાગ ફિટ કરી દીધો આપણે. થોડોક નટ બોલ્ટ ઢીલો છે, આપણે નટ બોલ્ટ જોઈ લઈએ ઢીલા છે કે તે. જે રોટરીનો દંડો છે એનો ટાઈટ જ છે, પણ થોડો થોડો ટાઈટ કરી દઈએ, એટલે જેમ ટાઈટ રહે તેમ સારું પડતું હોય છે આપણને. આમ તો ટાઈટ થઈ ગયો નટ બોલ્ટ. આ ભાગ ઢીલો કરી દઈએ થોડોક એડજસ્ટ કરવા માટે. આપણે ટાઈટ કરી દીધું, આ સાઈડે ટાઈટ કરી દઈએ આપણે.
જુઓ ફ્રેન્ડ્સ, આવો કચરો જ છે આપણા ખેતરમાં. આપણે રોટાવેટર મારી રહ્યા છે, એટલે આ છે આપણું રોટાવેટર ને આપણે રોટાવેટર કરતા છે એટલે કચરો બી બધું હમણાં ટુકડા થઈ જતો હતો. તો ફ્રેન્ડ્સ, આપણે રોટાવેટર ચાલુ કર્યું છે, તો રોટાવેટર આપણે કેવી રીતના મારતા છે તે જુઓ. રોટાવેટરનું કામ કેવું ચાલુ છે આપણું. જુઓ. આ જુઓ ફ્રેન્ડ્સ, આપણે રોટાવેટર મારી દીધું જ છે. આપણા જો આપણે ચાલીએ તો બી આપણા પગ પેસતા જ છે. કેટલી ગહેરાઈ છે તે તમને બતાવું મેં. આપણે સાયડામાં લઈએ, કેટલી ગહેરાઈ છે તે તમને બતાવું. તો જુઓ ફ્રેન્ડ્સ, આટલી ગહેરાઈ છે. આમ તો આપણે રોટાવેટર મારી દીધું જ છે, બીજી જગ્યાએ જ મારવા જવાનું જ છે. આ જો કચરો હતો તે હમણાં બધો ભૂકો કરી નાખ્યો જ છે. આપણે જમવાનું જમી લઈએ. એક ખેતરમાં આપણે રોટાવેટર મારી દીધું છે. આપણે જુવારનો રોટલો લીધો છે અને પૂરી બનાવી લાવ્યા છે, તો આપણે ભૂખ લાગી એટલે જમી લઈએ.
ફ્રેન્ડ્સ, આપણું કામ હમણાં પૂરું થઈ ગયું છે. જુઓ, આ જુઓ કેવું બારીક કરેલું છે કામ. અંબિકા રોટાવેટર આપણા મહેન્દ્ર યુવા 775 છે ને જુઓ કેવું કામ કરેલું છે તે, એકદમ બારીક ભૂકો કરી નાખ્યો જ છે. હમણાં આપણે ઘરે નીકળવાના જ છે. તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં ઘરે જવાના જ છીએ. તો આપણે હમણાં જઈએ ઘરે. ને આપણો રસ્તો હમણાં એવો તેવો જ છે, એટલે આપણે જઈએ હમણાં. તો ફ્રેન્ડ્સ, આપણે હમણાં ઘરે જતા જ છીએ. આ છે આપણો ટ્રેક્ટર લઈ જતા છે, ઘરે જતા છીએ. આ દેખાય છે, દેખાતું હશે. આ છે આપણો
फ्रेंड्स, मैं खाना खा रहा हूँ। खाने में दाल चावल है। फिर मैं जमकुड़ी के साथ खेलने जाऊंगा। मैं खाना खा के फिर जमकुड़ी के साथ खेल खेल के फिर जरा रात हो जाएगी जब सो जाऊंगा।
ફ્રેન્ડ્સ, હમણાં પ્રાંજલ એકલી જ રમતી જ છે. જુઓ, એનો ભાઈ હમણાં જમવાનું જમતો જ છે, તો પછી આવે એટલે એને રમાડશે. એકલી જ કેવી રીતના રમતી છે જો, મસ્ત હે. હા પ્રાંજલ, એ જમકુડી, આ બાજુ, આ બાજુ. કોણ છે તું? પ્રાંજલ. હા હા, એકલો એકલો રમે છોકરો. હા ગુજુ, નાનું કરું છોકરું. હા રમ. હા, ભાઈ આવે એટલે ભાઈ અત્યારે રમજે પછી. હા.
ફ્રેન્ડ્સ, આપણે જમી લીધું છે અને જમકુડી સાથે અમે મસ્તી કરશું. ખાધું? મમ્મા ખાધું કે? મમ્મા ખાધું? હા, ખાઈ લીધું, ખાઈ લીધું, ખાઈ લીધું. ફ્રેન્ડ્સ, જમકુડી રડતી છે અને મેં મમ્મીને બોલાડું અને પછી મેં હોમવર્ક કરા. મમ્મા! ફ્રેન્ડ્સ, મેં હમણાં હોમવર્ક કરવાનો છું. અમારી વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.